પાંડવોની છાવણીમાં ભગવાન શ્રી કૃષ્ણ, દ્રૌપદી અને પાંડવો જમતા હતા ત્યારે ભગવાન કૃષ્ણને ક્યાંક ને ક્યાંકથી ખબર પડી કે અશ્વત્થામા મારવાની તૈયારી કરે છે પાંડવોને. તો ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, કૃષ્ણે, મારે આજે પાંડવોની સાથે મોડી રાત સુધી મિટિંગ થશે, એટલે પાંડવો એના કક્ષમાં નહીં સૂવે, મારા કક્ષમાં સૂશે. બરાબર છે પ્રભુ. એટલે ભગવાન શ્રી હરિના કક્ષમાં પાંચે પાંડવોની પથારી તૈયાર કરવામાં આવી અને જે પાંચ પાંડવોની પથારી હતી ત્યાં દ્રૌપદી તેના પાંચ બાળકોને સુવડાવે છે. રાત્રિના સમયમાં અંધકારને ચીરતો અશ્વત્થામા આવ્યો અને પાંચેય પાંડવો છે આવું સમજીને પાંચેયના માથા વાઢી અને એક ગાહડીમાં ભરીને હાલતો થયો છે. કુરુક્ષેત્રના મેદાનમાં જ્યાં દુષ્શા દુર્યોધન છે, લે દુર્યોધન, તારા પાંચ સૌથી મોટા દુશ્મનોના માથા વાઢીને લઈ આવ્યો છું. દુર્યોધન રાજી થયો, શું વાત કરે? આટ આટલી અક્ષૌહિણી સેના, નારાયણી સેના સહિત જે પાંડવોને હરાવ્યા નહીં એને તે હરાવ્યા, તે માર્યા. બોલે હા. બોલે શક્તિ નથી કોઈની. કેવી રીતે માર્યા? બોલે સુતાતાને મારી આવ્યો. તો કે તો બરાબર. તો પણ દુર્યોધનના મનમાં શંકા ગઈ. ગાહડીને ખોલી નહીં, પણ એક માથાને હાથમાં લઈ અને જ્યાં દબાવ્યું, માખણના પીંડા જેવું માથું ફૂટી ગયું. હા હા હા, હે અશ્વત્થામા, આ શું કર્યું? પેલા તો રાજી થયો કે પાંડવો મર્યા, પણ પછી ખબર પડી આ પાંડવોના માથા ન હોય તો માખણના પીંડાની જેમ ફૂટી ન જાય, આ તો અમારા પાંચ બાળકોના માથા છે. હે હે બ્રાહ્મણ, હે અશ્વત્થામા, આટલો ક્રૂર તો હુંય નથી. અમારા પાંડવો અને કૌરવોની વચ્ચે આ પાંચ દીકરાઓ હતા જે અમને અંજલિ પાઈ શકે, અમારી પિંડ ક્રિયા કરી શકે, તે એને પણ મારી નાખ્યા. દુખી થયો છે અને આયા મૃત્યુ થયું છે દુર્યોધન. હરખ અને શોક ભેગા થયા, દુર્યોધન મર્યો. આ બાજુ સવારે દ્રૌપદી જઈ અને પ્રકોષ્ઠમાં જુએ, પાંચે પાંચ બાળકો મૃત્યુ પામ્યા છે. અર્જુને પ્રણ લીધું કે હે દ્રૌપદી, જ્યાં સુધી આ પાંચ નિરપરાધ બાળકોને મારવાવાળા માણસને મારી ન નાખું ત્યાં સુધી પુત્ર શોકનું સ્નાન નહીં કરતી. કૃષ્ણ ભગવાન કે સમજીને બોલો, આ બધું માણસ છે ને આવેશમાં હોય ને ત્યારે ગમે તે બોલી જાય. બે વસ્તુ હંમેશા ધ્યાન રાખવી, જ્યારે બહુ ક્રોધ આવે ત્યારે કંઈ સ્ટેટમેન્ટ ના આપવું, અને જ્યારે બહુ રાજી હો તેથી કોઈને વરદાન ન આપવું. માગ માગ તારે હું જોઈ, પછી નડે.
બડી અદ્ભુત કથા હૈ ભગવાન કી. ખબર પડી એટલે સૌ કોઈ ગોતતા ગોતતા આવે છે અને ખબર પડી કે આ અશ્વત્થામાનું કૃત્ય છે. ભગવાન કૃષ્ણ અને અર્જુન અશ્વત્થામાને પશુની જેમ બાંધી અને દ્રૌપદીની પાસે લઈ આવ્યા. દ્રૌપદીએ કીધું કે આ તો ગુરુનો દીકરો છે, આને મરાય નહીં. બ્રાહ્મણનો દીકરો છે, આને મરાય નહીં, આને મૂકી દો. મુચ્યતા મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરાં ગુરુ, બ્રાહ્મણો નિતરાં ગુરુ. ગમે તેવો આતતાઈ હોય પણ બ્રાહ્મણનો દીકરો છે, એને મરાય નહીં. તો કૃષ્ણ ભગવાને કીધું કે અર્જુન, હવે કે હવે શું કરીશ? તે તો એમ કીધું કે હું ગમે એ હોય એને મારી નાખું ને એનું માથું વાઢીને એની ઉપર બાજોટ બેહાડી અને એની માથે પુત્ર શ્લોકનું તું સ્નાન કરજે. હવે તારું વચન ક્યાં ગયું? હાથ જોડી અને અર્જુન ભગવાન કૃષ્ણ પાસે ઉભા રહ્યા. ભગવાન, હવે તમે રસ્તો બતાવો, આને મરાય એમ તો છે નહીં. તો ભગવાન કે કોઈ વાંધો નહીં, બ્રાહ્મણનો દીકરો છે, એની શિખા કાપી લો, એના મૃત્યુ બરાબર છે. માથાનો મણી લઈ લો, એના મૃત્યુ બરાબર છે. જો આબરૂદાર વ્યક્તિનું ભરી સભામાં અપમાન કરવું એના મૃત્યુ બરાબર છે. બ્રાહ્મણના દીકરાની શિખા કાપી લેવી એના મૃત્યુ બરાબર. હવે બ્રાહ્મણનો દીકરો હાથે કરીને શિખા કાપી નાખે તેને આત્મહત્યા કહેવાય કે નહીં? બોલો નારાયણ. બ્રાહ્મણની શિખા કાપવી એના મૃત્યુ બરાબર, આબરૂદાર વ્યક્તિનું ભરી સભામાં અપમાન કરવું એના મૃત્યુ બરાબર, સર્પના માથાનો મણી લઈ લેવો એના મૃત્યુ બરાબર છે, અને લોભિયા પાસે હવા રૂપિયાનું દાન લઈ લેવું એના મૃત્યુ બરાબર છે.